આજરોજ ધોરણ દસ ડભોઈ માધ્યમિક શિક્ષણ બોર્ડનું જાહેર થયેલ પરિણામ આજરોજ ધોરણ દસ માધ્યમિક શિક્ષણ બોર્ડના પ્રસિદ્ધ થયેલ પરિણામમાં ડભોઈનું પરિણામ સડસઠ પોઈન્ટ બોતેર ટકા આવ્યું જેમાં ગૌરવની વાત તો એ છે કે શ્રી એમ એચ દયારામ શારદા મંદિરનો વિદ્યાર્થી રાજ્યમાં ત્રીજો ક્રમ અને ડભોઈ કેન્દ્રમાં પ્રથમ નંબરે નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ઉત્તીર્ણ થયો છે જેને લઈ શાળા તેમજ નગરનું ગૌરવ વધ્યું છે વધુ વિગતો જોતા સમગ્ર તાલુકાની વાત કરીએ તો રોજ પ્રસિદ્ધ થયેલ પરિણામોમાં ડભોઈનું પરિણામ સડસઠ નોંધાયું છે ત્યારે નગર અને નગરમાં આવેલી એમએચ દયારામ શારદા મંદિર સ્કૂલનું પરિણામ ઓગણચાલીસ ટકા આવ્યું છે પરંતુ આ સ્કૂલનો વિદ્યાર્થી રાયજાદા આદિત્ય પરેશભાઈએ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી રાજ્યમાં ત્રીજા ક્રમ સાથે ડભોઈ નગરમાં પ્રથમ ક્રમ મેળવી નગર તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે ત્યારે સાથોસાથ નગરની બીજી શાળાઓની વાત કરવા જઈએ તો નવપદ સાર્વજનિક હાઈસ્કૂલનું પરિણામ ત્રેસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા નોંધાયું છે તેની સાથે જ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાહ દીતવા પંકિત કુમારે નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર મેળવી ડભોઈમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે ત્યારે નગરની આરજી પંડ્યા હાઈસ્કૂલનું પરિણામ એકાવન પોઈન્ટ સડસઠ ટકા નોંધાયું છે જેમાં આ શાળાની વિદ્યાર્થીની મલેક રોઝમીન બાનુ આરિશ આરિફભાઈએ નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર મેળવી ડભોઈમાં ત્રીજું સ્થાન મેળવેલ છે આ સાથે નગર અને તાલુકાની બાકી રહેલી શાળાઓના પરિણામ જોવા જઈએ તો સાઠોદ પંચ્યાસી ટકા નડા સત્તાવન ટકા અમરેશ્વર ચોર્યાસી ટકા વડજ સાહીઠ ટકા સીધપુર બોતેર પોઈન્ટ ટકા મંડાલા આડત્રીસ ટકા કુંડેલા તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા કરમાલ છોતેર પોઈન્ટ બાણું ટકા થુઆવી સુડતાલીસ પોઈન્ટ એકાવન ટકા કાયાવરોહણ છાસઠ ઓગણત્રીસ ટકા દયારામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મોડલ ફોર્મ ઓગણસી અડતાલીસ ટકા મહાદેવિયા સડસઠ ટકા નવપદ ત્રેસઠ ટકા વનાદરા ટકા નોંધાયું છે ઉત્તરી થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા સંચાલકો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી નવપ્રવા ગુજરાત ન્યૂઝ હું આદિત્ય પરેશભાઈ રાયજાદા હું આ ધોરણ દસ એસએસસી બે હજાર ચોવીસની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પાસ થયેલ છું અને હું સમગ્ર ડભોઈ પંથકમાં પ્રથમ ક્રમાંકે તથા સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંકે પાસ થયેલ છું તે બદલ હું મારી શાળાના શિક્ષકો કે જેમને મને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું મારી શાળાના આચાર્ય શ્રી યોગેશ સર અને ચાવડા સર કે જેમને ખૂબ જ સારી મને માર્ગદર્શન આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો અને સમગ્ર શિક્ષકો કે જેમને મને ખૂબ સારું શિક્ષણ આપ્યું તથા મારા માતા પિતા કે જે પોતે પણ એક શિક્ષક છે અને મને એ રીતનું શિક્ષણ આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો તેથી હું મારી સમગ્ર શાળા એચ શારદા દયારામ મંદિરનો આભાર માનું છું આજરોજ બે હજાર ચોવીસમાં લેવાયેલી બોર્ડનું પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું ડભોઈ કેન્દ્રની અંદર ડભોઈ કેન્દ્રનું પરિણામ સડસઠ પોઈન્ટ બોતેર અને સમગ્ર બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન આવેલું જેમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આદિત્ય પરેશભાઈ રાયજાદા જેને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને ડભોઈમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એના વાલી વિદ્યાર્થીને શાળા મંડળ શાળા અને મંડળ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ શાળાનું પરિણામ બીજા વિદ્યાર્થીઓ કુલ ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓમાંથી બસો ચાર વિદ્યાર્થીઓ શ્રી એમએ દયરામ શારદા મંદિરના પાસ થયેલ છે અને શાળાનું પરિણામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ આવેલ છે મંડળ તરફથી શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર